કેમ છો બધા? તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ પાવભાજીની રેસીપી. તો પાવભાજી બનાવીશું તો સ્ટેપ બાય સ્ટેપ હું આપને જણાવીશ. તો પાવભાજી એક સ્વાદિષ્ટ અને બનાવવામાં ખૂબ જ સરળ વાનગી છે અને તે લોકપ્રિય પણ છે, જેમાં મિશ્ર શાકભાજીને આપણે વિવિધ મસાલાઓ સાથે પકવીને મસાલેદાર શાક એટલે કે ભાજી બનાવીએ છીએ અને ભાજીને માખણમાં શેકેલા નરમ પાવની સાથે આપણે એને પીરસીએ છીએ. પાર્ટીમાં પીરસવા માટે પણ એક યોગ્ય નાસ્તો જ કહેવાય કે જો તમે ક્યાંય પાર્ટીમાં જાઓ ત્યાં પણ તમને પાવભાજી જમવા મળે છે, કારણ કે તેને પહેલાંથી જ બનાવી શકાય છે. એટલે કેમ કે ગરમા ગરમ નાસ્તો ના હોય અને પાવભાજી વહેલી બનાવી લ્યો તો પણ ચાલે. બધાની પસંદનું અને બનાવવામાં પણ સરળ. જો તમારા બાળકો કોઈ પણ શાક પસંદ ન કરતા હોય તો તેને ખબર પણ ન પડે કે આમાં કયું શાક એડ કરવામાં આવ્યું છે, કારણ કે પાવભાજીમાં તેઓ કોઈ પણ એક શાકનો સ્વાદ તો આવતો નથી, એટલે તેઓ કાંઈ નોટિસ કરી શકતા નથી અને ખુશી ખુશી જમવા લાગે છે. આ રેસીપીની મદદથી માત્ર 40 મિનિટમાં જ તમે ઘરે સૌથી સારી પાવભાજી બનાવતા શીખી જાઓ છો અને મહેમાનો તથા બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો તેની પૂર્વ તૈયારી કરવા માટે તમારે 15થી 20 મિનિટનો સમય જોશે અને પકાવવાનો સમય તમારે 25એક મિનિટનો જોશે. તો આપણે છે તો જો 3 બટેટા મોટા લઈ લીધા છે અને તેને મોટા પીસમાં કાપી લીધા છે. તેમજ લીલા વટાણા લેવા, ફ્લાવર લેવું. મેં અહીં ગાજર નથી લીધું, તમે ગાજર પણ લઈ શકો છો. અને મોટી ડુંગળી લઈ અને તેને ઝીણી સમારી લીધી છે, જે મેં 3થી 4 ડુંગળી લીધેલી. અને આદુ લસણની પેસ્ટ, પછી ટમેટાં છે તેની પણ મેં પ્યુરી બનાવી લીધી છે અને લીલા મરચાં અને લસણને પણ ખાંડી લીધું છે. હવે તેમાં આપણે લાલ મરચું પાવડર જોશે, હળદર જોશે, ધાણા જીરું જો નાખવું હોય તો મેં નથી નાખ્યું. અને પાવભાજીનો જે મસાલો છે તેમજ લીંબુ, સ્વાદ અનુસાર નમક અને તેલ જોશે અને બટર છે તેને પણ વઘારવા માટે જોશે અને ગાર્નિશિંગ માટે ધાણા ભાજી જોશે. હવે આપણે પાવભાજી બનાવવા માટે બધી જ સામગ્રીમાં જે આપણે શાક ધોઈ અને કાપી લીધા છે તેને આપણે સારી રીતે ધોઈ લીધા છે અને એક કુકરમાં થોડું પાણી નાખી અને તેમાં નમક અને હળદર નાખી અને કાપેલા બટેટા, ફ્લાવર અને લીલા વટાણા તો તમે અને રીંગણ એક નાખ્યું છે, મેં ગાજર નાખ્યું નથી. અને 2થી 3 ક્ષમતાવાળા એટલે કે આ પ્રેશર કુકરમાં હું તેને બાફવા મૂકી દઈશ અને તે સીટી વાગે ત્યાં સુધી આપણે 3 સીટી વગાડી લઈશું.
સીટી વાગી ગઈ છે અને આપણે ગેસ બંધ કરી દઈશું અને કુકરને ઠંડુ થવા દઈશું. જ્યારે બધું જ પ્રેશરમાં આપોઆપ પ્રેશર નીકળી જાય ત્યારે આપણે ઢાંકણ ખોલી લઈશું અને બાફેલા શાકભાજીને આપણે ચમચા વડે અથવા તો આલુ મેસરની મદદથી એકદમ મસળી લેશું, એટલે કે મેશ કરી લેશું. તમે તમારી પસંદ પ્રમાણે શાકભાજીને વધારે અથવા ઓછું મસળી શકો છો. ભાજીનું ટેક્સચર છે એ દેખાવ શાકભાજીને મસળવા ઉપર નિર્ભર રાખે છે. તો મેં અહીં એકદમ ટેક્સચર મસળી લીધું છે. હવે આપણે એક કડાઈમાં 4થી 5 ચમચા તેલ ગરમ થવા મૂકી દઈશું અને તેમાં આપણે માખણ પણ એડ કરી દઈશું અને ધીમી આંચ ઉપર તેને ગરમ થવા દઈશું. હવે તેલ એટલે કે માખણ અને તેલ ગરમ થઈ ગયું છે અને તેમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી છે તે પણ એડ કરી દઈશું. ડુંગળી સંતળાઈ જાય એટલે જે આદું અને મરચાં અને લસણની પેસ્ટ બનાવી છે તે પણ તેમાં આપણે એડ કરી દઈશું અને ડુંગળી ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે તેને સાંતળી લેશું. આ બધું સંતળાઈ જાય એટલે તેમાં ઝીણા સમારેલા ટામેટાં છે, જે સામે એને ક્રશ કરી લીધા હતા, તો એ ઝીણા ટમેટાં છે તેને પણ તેમાં આપણે એડ કરી દઈશું અને બધું મિક્સ કરી લઈશું અને ત્યાં સુધી તેને આપણે ચડવા દેશું કે જ્યાં સુધી તેમાંથી તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી. હવે તેલ છૂટું પડવા લાગે એટલે તેમાં આપણે લાલ મરચું પાવડર એટલે કાશ્મીરી પાવડર તેમજ લસણવાળી ચટણી, હળદર, આ બધું જ આપણે ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે નમક અને જો તમે જરાક ખાંડ ખાતા હોય તો અડધી ચમચી જેટલી ખાંડ નાખવી, એટલે કે ગળાશ પડતું. આ બધું જ આપણે ઉમેરી અને સારી રીતે મિક્સ થવા દેશું અને ચમચાથી હલાવી અને બધું મિક્સ કરી અને 2થી 3 મિનિટ સુધી ચડવા દેશું.
આ બધું જ ચડી જાય એટલે આપણે તેમાં એક રસદાર લીંબુ નીચોવી દઈશું. જો તમે જે પ્રમાણે ખાટું ખાતા હોય એ પ્રમાણે લીંબુ નીચવવું. મેં અહીં રસદાર હતું એટલે એક મોટું જ લીંબુ નીચવ્યું છે. અને લીંબુ નાખ્યા પછી આપણે આ જે ટમેટાં અને ડુંગળીની પ્યુરી છે એ આખી બધી મિક્સ કરી લેશું અને સારી રીતે હલાવી અને થોડીવાર ચડવા દઈશું. અને ત્યારબાદ તેમાં આપણે પાઉંભાજીનો મસાલો નાખશું. પાઉંભાજીનો મસાલો તમને જેમ સ્વાદ આવે એ રીતે નાખવો. મેં અહીં 2થી 3 ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો એડ કર્યો છે અને પછી તેને મિક્સ કરી લીધો છે. શાકભાજી જે મેશ કરેલું છે તે બધું જ શાકભાજી આપણે ઉમેરી દઈશું અને આપણે તેને સારી રીતે બધું મિક્સ કરી લઈશું. બધું જ મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં લીંબુ પણ નાખી દઈશું. લીંબુ છે તે તમે અગાઉ પણ નાખી શકો છો. તો મેં તો ઓલરેડી એક લીંબુ નીચવી જ લીધું છે. તમે તમારી ખટાશ પ્રમાણે લીંબુ નીચોવવું અને પછી આપણે આ બધું જ મિક્સ કરી લેવું અને 4થી 5 મિનિટ સુધી તેને પકાવવા દેવું અને પછી ભાજીને ચાખી લેવી. જો જરૂર લાગે ને તો વધારે નમક તેમાં ઉમેરી અને મિક્સ કરવું. આ બધું જ મિક્સ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દેવો, તેમજ તેમાં ધાણા ભાજી ઉમેરી અને ગાર્નિશિંગ કરી લેવું અને લીલા ધાણા નાખી અને ભાજીને સજાવી લેવી. હવે આપણે ભાજીને એક બાઉલમાં ગાર્નિશિંગ કરી અને સર્વ કરી દઈશું. અને જો તમે ડુંગળી ખાતા હોય તો તેમાં ડુંગળી ઉમેરવી અને માથે લીલા ધાણા ઉમેરવા. હવે આ ટિપ્સ છે એમાં થોડીક વિવિધતા છે, તો સ્વાદમાં વિવિધતા માટે તમે તમારી પસંદ પ્રમાણે રીંગણ, બ્રોકલી, ફ્રેન્ચ બીન્સ એટલે કે ફણસી, મકાઈ વગેરે પણ શાકભાજીમાં નાખી શકો છો. તમને જેવી ભાજી પસંદ હોય ને, શાકભાજીના ટુકડાવાળી અથવા તો ટુકડા વગરની મેશ કરેલી, તે મુજબ તમે બાફેલા શાકભાજીને તમારી પસંદ પ્રમાણે મેશ કરી શકો છો, એટલે કે મસળી શકો છો. ભાજીનો ઘાટો લાલ રંગ લાવવા માટે શાકભાજીની સાથે બીટનો એક નાનો ટુકડો નાખીને તેને બાફવાનું. આ સિવાય તમે નિયમિત લાલ મરચું પાવડરને બદલે કાશ્મીરી લાલ મરચું પાવડર નાખશો તો પણ સરસ થશે. મેં અહીં પાછું તેલ મૂકી અને થોડી ભાજી નાખી અને કાશ્મીરી લાલ મરચું નાખ્યું હતું, એટલે કલર છે એ ખૂબ જ સારો દેખાય છે. અને ચીઝ Pav bhaji બનાવવા માટે ભાજીને મોસ્ચેરેલા ચીઝથી ગાર્નિશિંગ કરવું. ભાજીનો સ્વાદ છે એ બટર પર નિર્ભર કરે છે, માટે તેની માત્રા ઓછી ન કરવી, એટલે કે બટર થોડું વધારે નાખવું. અને પછી તમે પાઉંભાજીનો મસાલો પણ નાખી શકો છો, ગમે તે બ્રાન્ડનો મસાલો તમે વાપરી શકો છો. અને ભાજીને શેકવા પાઉં છે એ બંસ કાપેલી ડુંગળી અને કાપેલા ટમેટાની સાથે રાતના ભોજનમાં પીરસીને તેને પાર્ટીમાં કે નાસ્તાના રૂપે અથવા તો ઘરમાં તમે ખાઈ શકો છો. તો આ તમને આ પાઉંભાજીની રેસીપી કેવી લાગી? પસંદ પડી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.